નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં છો મિત્રો? જુઓ, સામે કંડલા પોર્ટ આવી રહ્યું છે. હાઈવે પે અમે જઈ રહ્યા છે મિત્રો. તમને દેખાય છે, આ રોડ છે હાઈવે. હવે અહીંયાથી આગળથી વળવાનો રસ્તો આવશે મિત્રો. જો, મારી પાસે ગાડી ઠાર છે. જો મિત્રો, સો સો હાલે આવું છું મિત્રો. જુઓ, ઠાર છે અને સામે રસ્તો જુઓ મિત્રો, સામે કંડલા પોર્ટ દેખાઈ રહ્યું છે. હવે આગળથી ટર્ન મારવાનો આવશે મિત્રો. જુઓ, આગળથી ટર્ન મારવાનો આવશે. આ કંડલા પોર્ટનું રેલવેનું આવી ગયું છે મિત્રો. જુઓ, અહીંયા કંડલા પોર્ટનો સામે ટ્રેનનું અહીં આવી ગયું છે. જુઓ મિત્રો, જો કેટલા લોકો લેબર બેબર બધા કામ કરે છે મિત્રો. જુઓ, જો સામે ટ્રેન ભરાય છે, એથી લોડિંગ થાય છે. જો મિત્રો, જો એ ટ્રેન ભરાય છે. જો આ ટ્રેન સામે કંડલા પોર્ટના, જો ને પેલા ઓ જહાજના નિશાન દેખાઈ રહ્યા છે ને મિત્રો, પોર્ટના, કંડલા પોર્ટનો જહાજના નિશાન દેખાઈ રહ્યા છે મિત્રો. અને હજી પણ તમને આગળ બતાવું છું. જુઓ, અહીંયા આ ટાઈપનું કામ થાય છે. જુઓ, કંડલા પોર્ટનું આજુબાજુમાં પાણી પડ્યું છે. પછી અહીંયાથી અહીંયાથી બધું લોડિંગ થાય છે ટ્રેનમાં મિત્રો, બધો માલ. જુઓ, હું રસ્તે રસ્તે જઈ રહ્યો છું ઠાર લઈ અને પોર્ટમાં અંદર. હજી તો તમને બતાવું છું સમુંદર અને કેવી રીતના બધું લોડિંગ થાય છે એ પણ બતાવું. સામે મિત્રો તમને દેખાઈ રહ્યા છે ને કંડલા પોર્ટના જહાજ, એ કંડલા પોર્ટના જો નિશાન દેખાઈ રહ્યા ને કંડલા પોર્ટના જહાજ છે. અને વરસાદનો માહોલ છે મિત્રો. જો સામે આટલેથી કંડલા પોર્ટની હદ આવી ગઈ છે સામે. જુઓ મિત્રો, આ રેલવે ફાટક ક્રોસ કરી લીધા. ઓકે, જો જેવી ગોલાઈ એ ખતરનાક. જુઓ મિત્રો, જુઓ જો મિત્રો, જુઓ આ ફાટક, ટ્રેન ટ્રેન ઊભી છે. આ બાજુ ટ્રેન ઊભી છે, પછી આ બાજુ બીજી પણ ટ્રેન તમને બતાવું છું. જુઓ, બીજી પણ ટ્રેન ઊભી છે. જો મિત્રો, આપણી ગાડી જાય છે આરામથી. આ ગાડી જુઓ, જો મિત્રો, આ આપણી ગાડી ઠાર છે. ઠાર લઈને હું વિડીયો બનાવું. જો મિત્રો, કેવી મોજ છે. જો જો વરસાદનો પણ માહોલ ચાલુ છે. સામે જેવો દેખાય રહ્યું કંડલા પોર્ટનું બધું મિત્રો. અહીંયા અહીંયા બધું ડીઝલનો બધી રીતનો ડિલિવરી કણ થાય છે. લાલ પીળી લાઈટો કરો લાડડો મારે જોશે, કાળો છે કે ધોળો છે. નમસ્કાર મિત્રો, વિડીયો શેર કરજો અને વિડીયો પૂરો જોજો. જો આ તેલની આ ટ્રેન મિત્રો, આમાં પૂરી તેલ ભરાય છે. જો આ બધું તેલ, તેલની આ ટ્રેન છે મિત્રો. બીજી ફાટકે હું ઘૂસી રહ્યો છું. જો જો મિત્રો, બીજી ફાટકે ઘૂસી રહ્યો છું. જો હવે આ રસ્તો જાય છે પોર્ટમાં મિત્રો, આ રસ્તો જાય છે પોર્ટમાં, આ રસ્તો જાય છે પોર્ટમાં. જો આ લખેલો વાંચજો મિત્રો. જો આ સર્કલ છે પોર્ટમાં અંદર જવા માટે. જો પછી આ રસ્તો હાલ્યો સીધો પોર્ટમાં, લેબર ગેટ પહેલો નંબર. તમારા વિના મને જો મસ્ત રસ્તો છે મિત્રો, બધી ટ્રકો ટ્રકો બધી ઊભી છે. જો મિત્રો કેવી મસ્ત સુંદર જગ્યા છે પોર્ટની. ગાડીનું હોલણ પણ વગાડું સાંભળજો. જો મિત્રો રસ્તો કેટલો સરસ છે, વાદળ છાયું, વરસાદ. કેમ છો બધા, મજામાં છો મિત્રો? વિડીયો શેર કરજો અને તમારે કંડલા પોર્ટ જોવું હોય તો આવી જાજો. આ એ બીજો ગેટ છે કંડલા પોર્ટનો મિત્રો. જુઓ જો પછી હું બીજું તમને બતાવું છું. અહીંયા પણ આ રસ્તો પણ જાય છે બીજો, અને સામે જે રસ્તો છે એ ડાયરેક્ટ જ કંડલા પોર્ટનો પહેલો ગેટ. તમારા વિના મને ગણીએ ના ચાલે. જો મિત્રો ગેટ આવી ગયો છે મિત્રો, હવે ગેટ આવી ગયો છે. જો સામે કંડલા પોર્ટનો ગેટ ને જહાજ બાજ અંદર જઈ રહ્યા છે મિત્રો. જુઓ ઓકે, જો કંડલા પોર્ટનો સામે ગેટ આવી ગયો છે, જોયું મિત્રો? ઓકે, આવજો, બધા મજામાં છો મિત્રો? ઓકે.